jamnagarના કાલાવડ શહેરના જીવાદોરી સમાન બાલંભડી ડેમ થયો ઓવરફ્લો. બાલંભડી ડેમ અઢાર ફૂટે ઓવરફ્લો થયો. jamnagar જિલ્લાના કાલાવડ શહેરના જીવાદોરી સમાન બાલંભડી ડેમ થયો ઓવરફ્લો. કાલાવડ તાલુકાના ગ્રામ્યમાં ભારે વરસાદ પડતા બાલંભડી ડેમ ઓવરફ્લો થયો. કાલાવડ તાલુકાના મુળીલા, બાલંભડી, દાણીધાર, ખીજડીયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં વધુ સતત વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડતા વરસાદી પાણી ડેમમાં આવ્યું. બાલંભડી ડેમ અઢાર ફૂટે ઓવરફ્લો થયો. બાલંભડી ડેમ કાલાવડ શહેરને પીવાનું પાણી અને ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડે છે. ડેમમાં પાણીની આવક થતાં શહેરીજનોમાં ખુશી જોવા મળી. શહેરીજનો પાણી જોવા ડેમ પર ઉમટી પડ્યા. ખેડૂતોએ નાળિયેર વધારી નીરના વધામણા કર્યા હતા. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ કરવામાં આવ્યા હતા. Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.